સુરત શહેરમાં સતત વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક સપ્તાહની અંદર ઠંડી અને ગરમીના અનુભવથી શહેરવાસીઓ પણ આશ્ચર્યમાં મુકાયા છે. બપોરના સમયે ગરમીનો અનુભવ થાય છે તો મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનો ચમકારો યથાવત જોવા મળી રહ્યો છે. આજરોજ શહેર અને જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું હતું. માવઠા જેવો માહોલ સર્જાતા ખેડૂતોની ચિંતા વધી જવા પામી છે. વહેલી સવારે શહેર અને જિલ્લાની અંદર વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણ સાથે ઠંડીનો ચમકારો વર્તાતો હતો. દરરોજ સવારે જ્યાં તડકો દેખાયો ત્યાં આજે ધુમ્મસને કારણે વિઝિબિલિટી પણ ઓછી જોવા મળી હતી, તો વાહન ચાલકોએ પણ હાઈવે પર વાહનની લાઇટોનો સહારો લેવાની ફરજ પડી હતી. એકાએક ધુમ્મસ છવાઈ જતા વાતાવરણમાં થોડી ઠંડક રહી હતી, પરંતુ ખેડૂતોની ચિંતા વધી હતી. તો વાતાવરણમાં થતા સતત બદલાવને કારણે લોકો બેચેની અનુભવી રહ્યા છે અને શ્વાસને લઈને પણ અનેક તકલીફો સામે આવી રહી છે. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.